બાબા સાહેબ અમર રહો તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા આજે સાહેબ આંબેડકરની પુણ્યતિથિ છે અને પુણ્યતિથિનું બીજું નામ છે નિર્માણ જીથિ આ દેશની અંદર જ્યારે એક સમાજને ધિક્કારવામાં આવતું હતું એ સમાજ જોડે નફરત કરવામાં આવતી હતી એવા સમાજમાંથી એક વ્યક્તિ ઉભો થયો ભણ્યો ગણ્યો ત્યાજીરાવ ગાયકવાડના બી એસાન છે પણ એ ગણ્યો ભણ્યો ગણ્યો અને આ દેશની જે આ જે પરિસ્થિતિ હતી જાતિના ભેદભાવ ભાડા અંદર અંદર લડવું એ બધું જોઈ અને કોંગ્રેસના શાસનમાં બાબા સાહેબ આંબેડકરને જે એમની એમનામાં જ્ઞાન હતું એ જ્ઞાનના આધારે એમને આ સંવિધાન બનાવવા માટે બેસાડ્યું હતું નિર્માણ દિન એટલા જ માટે કહે છે કે એમને આ દેશનું એક નિર્માણ કર્યું જાતિને ભેદભાવને મટાવવા માટે એટલો બધો દુઃખ એટલી બધી તકલીફો કોઈ જગ્યાએ ધક્કા મારી દે કોઈ જગ્યાએ નીચે ઉતારી દે કોઈ જગ્યા બેસવા ના દે કોઈ જગ્યા ભણવા ના દે એ બધી પરિસ્થિતિમાંથી ગુજરીને પણ આ દેશની દેશની નીવ દેશની દેશની દેશના દેશની પરિસ્થિતિને બરાબર સમજીને જે સંવિધાન બનાવ્યું એની અંદર સૌથી પહેલાં લખ્યું કે ગરીબ પછાત પહેલાં ગરીબ પછી પછાત આ દેશની અંદર આ લોકોને જોડીશું તો દેશનો મોટો નિર્માણ થશે અને નિર્માણ દિન એટલા જ માટે કહે છે કે એમના સંવિધાનની અંદર જે એમને જે કાયદાઓ ઘડ્યા કાયદાથી માણસ ઉપર આવે એ કાયદાઓ ઘડ્યા એ ત્યાં તમે જુઓ શકો છો કે પચાસ વર્ષ પછી બી દેશ સમાનતાના ધોરણે આવ્યો છે એટલે એ સમાનતા રહે અને જે રીતે આજના દિવસે આજની સત્તા જે રીતે નિર્માણ દેન હકો ઉપર જે તરાપ મારી રહી છે લોકોના હકો ઉપર તરાપ મારીને એમને રજડતા મૂકી રહ્યા છે આ જે ઓસ્ટર પદ્ધતિ છે એને ખતમ કરી તરફ જઈ રહ્યા છે ત્યારે આજે નિર્માણ દિને બાબા સાહેબ આંબેડકરને નમન કરતા હું એટલું જ કહી કે નિર્માણ દિનને યાદ કરો એના સંવિધાનને યાદ કરો એમના હકોને યાદ કરો અને બાબા સાહેબ આંબેડકરને હજારો વર્ષ તક એમને લખેલા સંવિધાનને વળગી લો અને આ દેશની દેશનો જે સંવિધાન છે એને બચાવવાની કોશિશ કરો એ જ આઝાદી પ્રતિજ્ઞા છે ડૉક્ટર સાહેબ આંબેડકર ભારત રત્ના અને બંધારણના ઘડવૈયા જ્યારે દેશમાં લોકશાહી આવી હોય અને સામાન્ય સામાજિક ન્યાય અધિકારતાની જેણે વાત કરી હોય સામાજિક એકતાની વાત કરી હોય જાતિવાદને મિટાવવાની અને પછલા પાછળ પડેલા વર્ગને આગળ લાવવાની જ્યારે કલ્પના કરી હોય એવા બાબા સાહેબની આજે પુણ્યતિથિ છે અને પુણ્યતિથી નિમિત્તે આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે પણ દુઃખ સાથે આજે જણાવવામાં આવે છે કે આખા ભારત દેશનું બંધારણ જેણે આપ્યું હોય એવા બંધારણના ઘડવૈયાની વડોદરા ખાતે મૂકવામાં આવેલી પ્રતિમામાં આજે પુષ્પાંજલિ કરવા માટે એક સીડીનું પણ આયોજન આ કોર્પોરેશનના તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી હકીકતમાં એ શરમજનક વાત છે કોર્પોરેશનમાં બેઠેલા સત્તાધારી પક્ષના અનુસૂચિત જાતિના અને ખાસ કરીને જેઓએ અનામતનો લાભ લીધો હોય તેવા લોકોને હું ખાસ કહીશ કે બાબા સાહેબનો આત્મા પણ આજે વિલાપ કરતો હશે કે જેમણે વિશ્વમાં ખ્યાતિ મેળવી હોય આમ છતાં પણ આજે એમના આત્માને શાંતિ મળે એવી તમે તમારી ભૂમિકા ક્યાંય ભજવી નથી એક મહિલાને જ્યારે સ્થાન આપ્યું હોય એ મહિલાઓ દ્વારા પણ આજે મહિલા મહિલામાં મેયરે પણ આ બાબતની નોંધ લેવાની જરૂર હતી કે આજે આ નિર્વાણ દિવસે જ્યારે વડાપ્રધાન નોંધ લેતા હોય પ્રતિમાઓ ઘેર ઘેર પહોંચાડતા હોય એવા ખાલી પ્રજાના મત મેળવવા માટે જે લાલચાઓની વાત કરતાં લોકોને ખાસ કહીશ કે સાચી શ્રદ્ધાંજલિ આપવાની આ પ્રતિમાની માનમર્યાદા જાળવવાની જવાબદારી કોર્પોરેશન તંત્રની છે અને એ કોર્પોરેશન તંત્રએ આજે સજાગ થવાની જરૂર છે